Valod તાલુકાના બાજીપુરા ગામ ખાતે આવેલ રાધાકૃષ્ણ હોટેલના સંચાલક દ્વારા આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલ હોવાનો મામલો વધુ વણસતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને મામલેદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. વાલોડ તાલુકાના બાજીપુરા ગામ ખાતે આવેલ રાધાકૃષ્ણ હોટલના સંચાલક રામપ્રસાદભાઈ સુથાર દ્વારા ગત એકવીસમી ઓગસ્ટના રોજ આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જે બાદ સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. તેમજ સ્થાનિક આદિવાસી સમાજ દ્વારા ગ્રામ પંચાયતને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે બાદ ગ્રામ પંચાયત દ્વારા ગત તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ હોટેલના માલિક ફતેલાલ ખટીકને તાત્કાલિક રામપ્રસાદને હોટેલ ન ચલાવવા માટે જણાવવામાં આવ્યું હતું અને નોટિસ ફટકારવામાં આવી હતી. તેમજ હોટેલના માલિક પાસેથી લેખિત બાંહેધરી લેવામાં આવી હતી કે હવેથી હોટલનું સંચાલન રામપ્રસાદને કરવા દેવામાં આવશે નહીં. તેમ છતાં હોટલ માલિક દ્વારા સંચાલક સામે કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે તાત્કાલિક ધોરણે આ મામલે કાર્યવાહી કરવામાં આવે અને હોટલ બંધ કરવામાં આવે તેવી માંગ સાથે બાજીપુરા આદિવાસી સમાજના આગેવાનોએ વાલોડ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ જો બે દિવસમાં આ મામલે કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં આદિવાસી સમાજ દ્વારા જે કંઈ પણ પગલાં લેવામાં આવશે કે કોઈ અઘટિત ઘટના બનશે તેની સમગ્ર જવાબદારી સરકારી વહીવટીતંત્રની અને હોટેલ માલિકની રહેશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે તે પણ જોવું રહ્યું. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.